હા તો આપણે બે ફરવા જઈએ હો.
હો.
રિક્ષા બિક્ષા આવે તો સારું હો. રિક્ષા આવે દેખાય તો હો. ભાઈ ગયો ભાઈ.
ખબર નાનું
અમદાવાદ આવવાનું આવશે
ના નહીં જતો હું હોતે જતો.
તાય. હા તો વાંધો નહીં, અંદર વાંધો જાય ગમું તો બે લે ને બે હજાર બે.
બેસો બેસો. પચાસ રૂપિયા ભાવ તે
હા વાંધો નહીં.
એટલે સો રૂપિયા થઈ ગયું તમારું ભાડું. આજે આગળ
ભૂરા કો ભૂરા કો મેઠા બા વારો
હા બધા
કોણ આવ્યું?
ચલ લગી લોકોની રિક્ષા ફરતા રે હો.
તું લોકોની પોતાની છે, પોતાની લાયક.
પેલો ભાઈ બીજો અને તમે એ બે રે.
પૂછી જો, ડ્રાઈવર રાખ્યું છે ને તાનું.
તમે લાયા? મારે એક્ટિવા લાવીએ.
એટલા લાવી નવી કે જૂની?
ઓહો, જૂના તાર જૂના હોય તો જોજે, જૂના મેં જોજે.
જૂના.
હા,
હું એક ભાઈને પૂછું યાર, પચાસ સાઠ હજાર ચાલશે?
કેટલા ઊંધી? ત્યાં તો બહુ થઈ ગયું, એટલું બધું ચાલી ઊંધી તો બહુ થઈ ગયું.
આ લે લો, તે હજાર સુધી કરી આવતી ચાલી.
હા,
આમ મળે હું આમ પેસેન્જર ને ઉતારીને આવું.
તો રિક્ષા આવડતી નહીં એટલે બીજાને બિહારે
જા લે ભાઈ, મોડું થાય.
અરે ના લે, ડ્રાઈવર રાખ્યું છે.
કહું તો ખબર છે મને.
મારે બહુ પૈસા આવી ખબર હતા ને. બસ બસ બસ, થાંભો થાંભો, બસ લે. કેટલા જવા દે.
આવી ગયું.
ઉભો જો, અહીંથી આગળ જવા ને એટલે એસી વળી જવાનું પછી ગોમમાં.
હા છો આયા એટલે આગળ જવાનું.
આટલે લે, આટલી આ બાજુ વળી જવાનું કઈ પછી ગોમમાં.
હા
પૈસા ફોન પે કરી દે,
આમ સીધે સીધા જતા રહ્યો.
ઓનલાઈન છે યાર, રોકડા નહીં યાર.
સીધે કરી દે જલ્દી.
આવી ગયા
ડાયરેક્ટ ના આવી, પેલા ફોન પે
આવી ગયા આવી ગયા.
સ્કેનર હાલ સ્કેનર.
કેટલા રૂપિયા નાખું?
સો રૂપિયા.
પચાસ રૂપિયા હોય, બે હજાર ના પચી પચી જોવાય.
એ ના, પછી પછી નહીં, સો રૂપિયા ને
હા આવી ગયા હોય રૂપિયા.
હું આવું આવો તમે લેવા. બાબા સો રૂપિયા થઈ ભાઈ.
હા મેં આવી ગયા.
કેટલો કેટલા જવાનું આપડે?
આપણે હવે પેલા જોડે જા ને ફેમા જોડે.
કેમાં જઈ જવું?
ઓ ભાઈ, ના એક્ટિવા લાવવાની છે. હા હું કહું પેલા ખેમા જોડે જા દે.
હા હા
આપણે એને એક્ટિવા લેવાની છે ને, આપણે પંદર હજારની એક્ટિવા ને ચાલીસ હજાર માં લી.
ઓવા હો
આપણે થઈ જાય અંદર અંદર યાર.
મને મળવું જો ભાઈ.
હા તને મળશે યાર, તું યાર પગાર વધી જાય તારો.
ઓવા ના કેવું પડે.
તારે હા બીજા કોણ કહેતું નહીં પાવો તો મારા દિવસ બહુ હરિયો કરી હતા તો
આપડે બે જ જણ હો. ના કહું તો અત્યારનો જમાનો બહુ એવો, ધોકા ખવડાવી ભાઈ.
એ આપણે આવું કરજો કરી કઈ જમીન લઈ લઈએ બે ત્રણ ત્યાં વેકાવાની ને એની જોડે જતા રહીએ પેલા.
હો હો હો
એ ભર
હા, એને કરી જ લે ને મુલાકાત આટલો આપડે.
હું કહું તું કહેતો હતો ને એક્ટિવા વેચવાની, કેટલા વેચવાની કે છે?
હોવે. પંદર હજારમાં વેચવાની છે, બોલો તમે.
પંદર હજારમાં વેચવાની.
હમ.
હા તો વાંધો નહીં, હું ગ્રાહક લઈને આવું છું કાલે, હમણાં થોડી વાર લઈને આવું.
હા, વાંધો નહીં,
પણ ગણી લેજે પૈસા પૈસા.
વાંધો નહીં. તમારે લેવાના?
ના મારે નહીં લેવા,
તમારે બેન બીજા લેવાની?
બીજા લેવાની હું ગ્રાહક કરી દઉં.
વાંધો નહીં. પંદર હજાર કિંમત મિલશે આપણે.
હા કમ્પ્લીટ ઠીક ભાવ ને તો ઓછા
ફિક્સ ભાવ.
હા, પંદર હજાર એક રૂપિયો ઓછો નહીં ને.
નહીં કરો.
ચૌદ હજાર નવસો નવ્વાણું ને પંદર હજાર એટલે પંદર હજાર.
આજે હું આવું છું ગ્રાહક લઈને,
હમ.
પછી આપણે વાત કરીએ, બરોબર?
હા, વાંધો નહીં. હા હા,
ઓકે.
ચલો તને મળીએ.
સારું, વાંધો નહીં.
જો થઈ ગયું ને હવે આપણે પ્લાન ચાલીસ હજાર કહેવાના,
કમ્પ્લીટ. આપડો આ ચાલે જા કે આપડો મસ્ત સોદો થઈ ગયો.
પચીસ હજાર રોકડા મળી.
ભાઈ તો ઘટવું જ નહીં આપડે.
ભાઈ આપણે ગેસ નો નીકળી જાય તો પગારે નીકળી જાય.
મજબૂત.
તો આન મારો ફોન
આ ચાલતી.
હે હું પેલા ફોન કરી દે એક્ટિવા લેવાની હોય.
હવે લગાઈ દો, સોદો કરી જ દઈએ.
હલો, એ ખીમા કેટલા ઈ?
બોલો. એ ઘેર હતો.
આજે આપણે પેલા રોડ ઉપર આવજે, આપણે પેલી એક્ટિવા લેવાની છે ને તારે.
ઓવા.
એ ચાલીસ હજાર કે હ.
આ ચાર રસ્તા ને
ના ચાર રસ્તે નહીં, આપણે પેલો રોડ નહીં.
તો ઓવા
શું કરે?
ઈ આવું ને.
હા ગાડી આગળ આગળ ઉભો રહ્યો.
મેઠાભા તો આવવાનું ચાંદના કહેતા હતા ને, હજુ આયા ને રોડ ઉપર તો હું ચાંદનો આવીને ઉભો રહ્યો. ચાલ આવશે. આ તા મેઠાભા મજા ને
સાઈડ પકડ, સાઈડ પકડ, સાઈડ પકડ.
મજા ને મેઠાભા
હાથ ચો મિલાવી લેતા
અંદર બે આવું તો
અંદર નીકળ્યા નહીં. તાર કેટલા લેવાની હતી એક્ટિવા? ચાલીસ હજાર ને?
ત્રીસ હજાર નું કીધું તું તમે,
એ ચાલી કીધું તું તે એના લાખ મળે એમને.
એટલે નવી ને.
ઓહો, નવી એટલે બે મહિના વાપરી લીધી હ. ચાલીસ હજાર કે એને કેટલા મેં દીધી?
ઓ વાંધો નહીં,
બે લાખ પિસ્તાલીસ હજાર માં લીધી. અને તને ત્રીસ હજાર માં આલે, ચાલીસ હજાર માં આલે.
ખર્ચા વાળી તો નહીં ને?
હા તો કશું નહીં લે.
મસ્ત જ એકદમ ચોખ્ખી હે.
ઓહો ચોખ્ખી એમ.
ચોખ્ખી ચોખ્ખી એટલે જબરજસ્ત.
તાન.
ઓઇલ બોઇલ સારું હોય.
તૈરો બૈરો તૈરો બૈરો કમ્પ્લીટ ને.
શહેરો તો આખો ગયેલો નહીં કે
અલે ફૂલ મોડીફાય, ફૂલ મોડીફાય.
આ ચમ બોલાવે વચ્ચે
ડ્રાઈવર છે, બોલે ખરી ચમ.
તો અત્યારે જવું હો?
તારે એક્ટિવા લેવાની છે કે નહીં લેવાની?
ઓહો, પણ અત્યારે પૈસા નહીં લાવ્યો, પૈસા નહીં લાવ્યો લોન ઉપર.
એ તો હા પાંચ ચાર લાય એ લોન ના હોય આમાં.
ચમ
હા કોઈ શી આપડે લોન કરાવી
લોન તો કરાવવાની જ ને.
એ આપણે જો શોરૂમમાં જવાનું છે
કેમ તો
એ આપડે હતું ત્યાં કરાવી દઈએ લોન
એવું ના ચાલે ને.
તો મહિના પાંચ હજાર આલે નહીં ચાલે?
ના, ડાયરેક્ટ રોકડા કેશ ચાલીસ હજાર
રોકડા રોકડા તો પછી ચોઈ લાવતા
તારા માટે ને અડતાલીસ હજાર.
ના મેળાવો ત્રીસ હજાર માં કયો.
આમ હેડ હેડ ત્રીસ હજાર
હારું હેડો પાંચ હજાર આલ દો અત્યારે ને પછી આલ.
ના, ચાલીસ હજાર હાલ દે તો ચાલે.
પૈસા લાવ્યો નહીં તમે કયો તને લેતા આવો.
અત્યારે જ લેતા.
ચાલે કઈ હું વાંચે
અત્યારે તો પણ ઘેર કોઈ હ નહીં ને,
સમજે નું કામ તારે
ઘેર બધા બહાર ગયો, હું એકલો જ છું અત્યારે.
એટલો છે.
એક્ટિવા દેખાડો પણ
એટલે હું તને એક્ટિવા લઈને હાલ દઉં તારે ડાયરેક્ટ.
કાગળિયો બાગરીયો હાલવા પડી ગયો
હાલ જ ફોન કરીએ.
એ કાગળિયો બધું ચોપડી બોપડી બધી હાલ દઉં.
બધું જ ને.
ઓવે જ હંતા.
અત્યારે મેઠા જુઓ કોટ ના ચૌદ થાય કેતા તો ઓનલાઈન નખાઈ દઉં ચાલીસ હજાર.
હમ હા ચાલશે. અને હમણાં કરી દે.
એટલે મારા નાખી દે.
એટલે પેલા દસ હજાર નખાય,
ના, પેલા દસ ને ચાલી ના કરી દે પણ
મારે ઘેર આવે પછી ચાલીસ હજાર નખાવું.
ના હમણાં ચાલે.
તો એવું કરું તો મારા કાકા હમણાં આવી એટલે તમને કહું, એ માર તો લેવાની જ છે ફાઇનલ.
જે કાકા આવે એટલે પણ તું તાર ઘેર જા, કાકા જોડે ચાલીસ હજાર નંખાય અને હું પેલા એક્ટિવા લઈને બોલાવી દઉં.
હમ
હારું હું ચાલીસ હજાર તો નખાવ પણ એક્ટિવા જોડે તો હેડો હતા જઈએ.
એટલે પણ તું ઘેરથી પૈસા તો લઈને આવે, પેલો ના પાડતો તો.
મારા કાકાને જ પકડી લાવતો.
તા કાકો કોણ છે?
મારા કાકો ગમે તે એ બધું તમારું લેવા દેવા.
તું જાની પૈસા લેતા નહીં ફોન પે જા તું, હું ચાર રસ્તા આવજો પછી.
હું લેતા આવું લેતા આવું. હું ઘેર જઈને ફોન કરું એટલે ખાલી પેલું એ નાખો, પેલા રૂપિયો નાખું પછી બીજા બધા નાખું.
બરાબર.
અને ને એક્ટિવા પછી હું નહીં હલાવું હો, બહુ દોડેયો કરે છે મારી.
શું કરીએ કે લેવી લેવી મોન મગાવાય રહ્યો.
આપો પણ અત્યારે ને તે કઈ કરે જેવું નહીં.
વાત સાચી હે.
પચીસ હજાર લેવાના છે.
આપો થોડો હણ કુને ગો ચોટાડો કરો.
ચાર રસ્તે જા દે, પેલા બોલાવી એક્ટિવા વાળા.
વાત સાચી હે. આપો તે રિક્ષા ચાલુ નહીં થતી યાર, શું કરશું? થઈ જાય થઈ જાય થઈ જાય જય માતા.
થાય થઈ થઈ થાય થઈ. હું પેલા ફોન કરી દઉં, એક્ટિવા લઈને આવો.
હા
હલો, કેટલા
બોલ. ઘેર હું
એ એક્ટિવા લઈને આવ્યા ને પેલો આવે ભાઈ.
ચોકન આવું?
અહીં આપણે ચાલે છે.
હારું હેડ આવતું હોય.
આવ્યો આવ્યો આવે પેલો.
એને કે ફટાફટ આવજે, સોદો કરી જ દઈએ.
હમ એટલે આ કેમ થાય છે?
બે શી ખબર કઈ ખબર નહીં પડતી.
વગર કઈ ગયા
ભરો ગીરમાં નાખી દઈએ.
જે મને
હવે નાખી દઈએ. આઈ ગયો બંકો, આઈ ગયો.
બોલ. આવે પેલો ભાઈ.
હા સારું આવા દે.
હવે હું કહું પૈસાની વાત ના કર.
બોલ. હારું
વાહ ખોનગીમાં
કેમ કે
કિંમત તો આપણે કીધી છે એટલી જ મળી એમ.
હા એટલી એટલી
બસ.
એ કેટલા રહ્યું શી ખબર.
હાલ
બુટ તો ખખડી. આયો આયો.
હા
મેઠાભા
જા, આ તો હાથ મિલાવ મારે.
તમે હો મેં કીધું
આ જોઈ લે એક્ટિવા તારે તું
આ રે જો ભાઈ
જોઈ લે.
જોવી જોવી કર.
આગળ ફૂલરો બુલરો ભરાયેલો છે.
આ ફૂલ ચેલામ પડે.
ફૂલ તો એ તો બહુ મોંઘો છે તમારો, ફૂલ કાઢી લેવાનો, હાલવાનો નહીં.
એમાં ભાવ પૂછ્યા જેવું નહીં.
હા, એ હા જોઈ લ્યો.
ટાયર બાર જોઈ લો પેલા.
હા જોઈ લે જોઈ લે.
એ માર તો ના છે તું.
બ્રેક ટકોરા જેવી પણ આવું આ બ્રેક તો યાર હાજી નહીં.
આગળ આગળ કરો ભાઈ.
એ બ્રેક ના કહેવાય, ક્લચ કહેવાય. તો હું બતાવું. આ હે ને, આ છે ને ઊંચી નીચી તાર
પણ મને આવડતી નહીં એટલે આ બાઇક લઈને મને ઘેર મૂકવા આવવું પડશે. આર્યું લઈને એક્ટિવા
બાઈક કેવાય ને
હમ
ગેર નહીં આવે કોઈ.
ચમ
હજુ તે લીધી નહીં આને અત્યારે.
પૈસા તો લઈને જ
હજુ તમારા નામે થી નહીં.
ચલા ફોન
આવ્યો, ફોન બોલ લઈને પચાસ હજાર પડ્યા એમાં તો
ચાલીએ. હવે પંદર જા. હવે એ ભોરે તું જો જોઈ
કાગળિયો તો લાવો.
કાગળિયો પછી દેખી મેં ચમ ભાઈ પૈસા લઈને આવ્યો તું?
ઊભા દેશીમાં છે કાગળ.
હું નાખી દઉં, ફોન લઈને જ આવે ને. કેટલા નાખવાના?
એ જે ભાવ કીધો તો એ
હા
જો રૂપિયો પડ્યો
જોઈ લઉં. આઈ ગયો રૂપિયો.
જો બીજા નાખજો. હા છે જોઈ લો.
આવો આઈ ગયા આઈ ગયા આઈ ગયા ડન.
આઈ ગયા.
હવે ઉભા થવું જોઈ રહ્યા.
જો ભાઈ ભાઈ કાગળી અંદર છે ને.
હા, કાગળ બાગળ બધું દેખીમાં જ છે.
જો તું અત્યારે લઈ જા એક્ટિવા નોમે તારે ને બે દાડા પછી થશે.
હમ
હા એ તો કરી દેજો.
હા ખાલો
આગા જો
તાર દોરી ચમ લઈ જાય?
પણ દોરીને ચમ લઈ જો?
તો આવડે આપણો.
અરે તારે હું લે લીધી છે?
આ તો ખાલી ઘેર બાંધ પડી રે ને તો તમાર જેવા બળી નહીં.
તું કરવા લીધી તાર
આ તો જો અમે તો ત્રણ પગારો ગોરો લઈને કરીએ બકા.
અમે તો રિક્ષા ગાડી દાન
જા હે
આ પછી કિંમત કીધી આવી મને.
આપણે આ નક્કી દે ભાઈ જે
એમ આમ નાખી
લાવો
કિંમત થશે પંદર હજાર
દે, હું સ્કેનર આપું.
સ્કેનર લાવજો.
લે,
આય રૂપિયો
બા મેસેજ નહીં પડતું. પડી ગયો, આવી ગયો. એટલે નાખી દો.
આઈ ગયો આઈ ગયા પંદર હજાર ચૌદ હજાર નવસો નવ્વાણું
હા, કમ્પ્લીટ આવી ગયા પંદર.
પંદર હજાર ડન.
અને કરું
રૂપિયો નાખ્યો તો આગળ.
હા, કહીએ કહીએ.
કે કામ લેતા
હા ચલો ગઈ સાગરભાઈ મળીએ.
હા, મળીએ તા. હા, મળીએ આપણે પૈસા.
ચલો
અહીં આપણે પચીસ હજાર નો ફાયદો છે લ્યા.
હા ચલો આપા આજ તો હોટલમાં જઈએ.
દલીલામ જે જાજે
પણ અમુક હારી આપડે માટી કેમ ખાઈ જાય રિક્ષા કોઈ ખબર નહીં.
એને પેલા ગેરેજમાં જા દેજે. આપણે
વાત સાચી, વાના ગેરેજમાં લઈ જવી પડે.
વાદે વાદે વાદે.